તો ગાઈઝ, આજે આપણે જવાનું હતું હેપ્પીને ફરી બાટલો ચડાવવા. એક બાટલો ચડાવ્યો હતો, પણ ડૉક્ટરે કીધું કે ફરી અઠવાડિયા પછી એક વાર બતાવવા આવજો. એટલે તો આપણે કેસ લઈને પહોંચી ગયા. જો આ છે કેસ હેપ્પીનો અને હેપ્પીને બેઠા છે. હજી ડૉક્ટર આવ્યા નથી એટલે આપણે બહાર બેઠા છીએ. અને હવે આ છે મહા, આપણે મહા છે ચડ્ડા પહેરીને ભાઈ ચારના ઊભા હોય એટલે ડૉક્ટર જોયા ને એટલે કંટાળ્યા લોકો બેસી બેસીને. જો બાજુમાં ઊભા છે અને આપણે જવાનું ઉપર હવે બાટલો ચડાવવા. તો આપણે બાટલો ચડાવવા ઉપર જઈ રહ્યા છીએ. ઉપર રૂમ છે ત્યાં જવાનું બાટલો ચડાવવા. અહીંયાથી આપણે બોટલ લેવાની, લોહીની ગ્લુકોઝની બોટલ લેવાની, ગ્લુકોઝની. તો અહીંયા માં કેસ જમા કરાવ્યા છે, બેન હાજર નથી, હમણાં આવશે. આ રૂમ તો પેક આખો, એટલે આમાં તો જગ્યા નથી, બીજો રૂમ ખોલવો પડશે. આ રૂમમાં જગ્યા નથી તો બીજ આપણે બોટલ લાવી દીધી. અને આ બીજો રૂમ, આમાં તો જગ્યા છે નહીં એટલે બીજો રૂમ ખોલવાનો છે. આપણે લોહીની બોટલ લાવી દીધી છે. અને આ બાજુ જો બાટલો આપણને આપી દીધો છે. બેન કે તમે પોકો, હું આવી રહ્યો છું, તમે બોટલ લઈને પોકો ત્યાં. તો આપણે આવી ગયા અને કીધું લાવ હું લગાવી દઉં હોય તો ના પાડે. તો પેલી બાજુ બેન લગાવી રહ્યા છે એક બાટલો. આ બાજુ એને પહેલથી બીક લાગવા માંડી, બોલો. હવે હેપ્પીને પણ બાટલો ચડાવી રહ્યા છે બેન. જો પહેલથી રો રો થઈ ગયા તો હવે બેન નસ જોઈ રહ્યા હેપ્પીની બોટલ લગાવી રહ્યા છે બેન. બોટલ લગાવવાનું ચાલુ, આ બાજુ રોવાનું ચાલુ. જુઓ કેટલી બી આવે બોટલથી, ઇન્જેક્શનથી કેટલી બી આવે. તો આ બાજુ બોટલ લગાવી છે, બોટલ લગાવી દીધી. આ બાજુ મમ્મીને કહે હેપ્પી કે પકડો, મને બીક લાગે છે. તો આ બાજુ બોટલ લગાવી તો જો રો રો થઈ ગઈ છે. બોટલ ચાલુ કરી દીધી અને હાથે દુખાય છે તો જો રોવાનું ચાલુ જ છે. નાટક કરે, નાટક બહુ આ તો. જો હોય તો આપણે બજાર જવાનું હતું તો મમ્મીને કીધું થોડા પૈસા આપો ને, બોટલ ચડે એટલે હું બજાર જઈને આવું. તો હેપ્પી કે લાવ હું આપું. હેપ્પી આપણને પૈસા આપે રહી, કેટલા આપે? 200 રૂપિયા આપે આપણને, બોલો. આપણે જઈએ બજાર, જલ્દી પાછા આવજો એમ કહે. તો આપણે જઈ રહ્યા છીએ બજાર. આપણે બજાર જઈને હવે પાછા આવી ગયા. તો આપણે બોટલ ચડે ત્યાં જવાનું છે. ઉપર બોટલ ચડી રહી છે હેપ્પીને ઉપલા રૂમમાં. તો આપણે જઈ રહ્યા છીએ હવે ઉપરલા રૂમે. બોટલ ચાલુ જ છે હજી, એટલી બારી ખોલી દીધી અમને. 11:30 વાગી ગયા છે, જો 12 વાગ્યા છે, 11:48 થઈ છે અને બોટલ આટલે પહોંચી. બોલો, બોટલ કેટલી ધીરે ધીરે ચાલે. 2 કલાક આટલી બોટલ છે તો ઉતરી રહી, ધીમે એટલી ચાલે, બોલો. તો બોટલ ચડવાનું ચાલુ અને કંટાળો આવે રહે, જોઈ લો. હવે બોટલ થઈ ગઈ પૂરી અને આપણે ઘરે નીકળીએ છીએ. તો ગાઈઝ, ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી.